માર્ચ મહિનાની રજા પૂર્ણ થતાં જ ગુજરાતના નંબર વન ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જર્સીઓની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ શરૂ થતા મરચાં ધાણા ઘઉં ચણા સહિતની જર્સીઓની અઢળક આવક નોંધાઈ યાર્ડમાં મરચાં ધાણા ઘઉં ચણા સહિતની જર્સીઓની પચાસ હજાર કરતાં વધુ ભારી અને કટાની આવક જોવા મળી યાર્ડમાં હરાજીમાં મરચાંના વીસ કિલોના ભાવ રૂપિયા પંદરસોથી પચીસો ધાણાના બારસોથી એકવીસો અને ઘઉંના ચારસો સિત્તેર થી છસો એકાવન સુધીના ભાવ બોલાયા વધુ પડતી જર્સીઓની આવકોને લઈને મરચા ઘઉં ધાણા સહિતની જર્સીઓની આવક યાર્ડના સત્તાધીશોએ બંધ કરી યાર્ડ સત્તાધીશોની નવી જાહેરાત ન કરે ત્યાં સુધી અમુક નવી જર્સીઓની આવક બંધ રહેશે માર્ચ એન્ડિંગ રજા પછી હિસાબી વર્ષ પૂરું થતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા મળ્યું છે છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનતે પકાવેલો પોતાના માલનું હું એમ કહી શકું ઘોડાપુર આવ્યું છે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માને છે એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો એક જ દિવસની અંદર મરચાં સાઠથી પાસાઠ હજાર ભારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ધાણા પંચાવન થી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા ઘઉં પચાસ હજાર કટા ઉપર ઘઉં આવ્યા આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ પિસ્તાલીસ હજાર કટા તો ખાલી ચણાની આવક થઈ આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસ ત્યાં ઘોડાપુર આવ્યું માર્કેટિંગ યાર્ડ માલથી છલોછલ છલકાઈ ગયું છે અને આજથી હરરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે એ હરરાજીના ભાગરૂપે આજે જે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયા માગ્યું ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધી ગયા ધાણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગયું જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી વાવનું મુહૂર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે અને આજે હું તો ત્યાં સુધી કહું માલથી નહીં અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલો છલછલ કઈ અત્યારે જેની જબરજસ્ત આવક થઈ છે એવા ઘઉં છે ધાણા છે અને મરચાં છે એની આવક પાછી બંધ કરવામાં આવી છે આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ લઈને આવે છે પછી ભાવનગર હોય જામનગર હોય સુરેન્દ્રનગર હોય મોરબી હોય રાજકોટ હોય પોરબંદર હોય કે દેવભૂમિ દ્વારકા હોય બધે જથી ખેડૂતો પોતાનો માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે